ગુડ મોર્નિંગ બધા મિત્રોને, જય શ્રી રામ, જય માતાજી, જય વછરાજ. સ્વાગત છે ભાઈ તમારા બધાનું મારા એક સરસ મજાના નવા વ્લોગ વિડીયોની અંદર. ભાઈ સવારના અત્યારે વાગ્યા છે 10:30, પણ આપણે ઉઠ્યા હતા 8 વાગ્યામાં. અને ભાઈ 8 વાગ્યામાં ઉઠીને આજે તો પપ્પાએ કામ છીંધી દીધું મને કે તારે કે ગામમાં જવાનું છે કે આધાર કાર્ડ બાધાર કાર્ડ કે સાથે સાથે લેતો જાય કે, બરોબર. અને કે તારે કે ખાતર લેવા જવાનું છે. મેં કીધું હાલો કઈ વાંધો નહીં, સવારમાં ઉઠીને આપણે તો બાટા કાઢતા હોય, તમને બધાને ખબર છે. એટલે ડોહે તગડે મેલ્યો કે ભાઈ મારો ભાઈ તું વેતો થાય કે ગામમાં. એટલે ભાઈ પૈસા પૈસા ખિસ્સામાં નાખે ને આપણે જરીક ગામમાં ગા ને લેવાનું ખાતર હતું એટલે ત્યાં પેલા તો આપણે આધાર કાર્ડ બાધાર કાર્ડ જે મૂકવાનું હતું એ મૂકી દીધું, બરોબર. ને મૂકીને પછી આપણે વાટ જોતા હતા કે ભાઈ આપણો વારો આવે જાય ને તો આપણે કંઈક પૈસા પૈસા દે ને પછી ચીઠી લઈ લઈએ, બરોબર. પછી મસ્તીનું બિલ બને કોઈ એટલે આપણે બિલ બિલ લે ને આપણે વ્યાગા સેટરે અહીંયા જ્યાં ગાડી હતી ત્યાં. પછી હે ને આપણે ગાડી છે ને આપણે કમ્પ્લીટ એક ભાઈબંધની રિક્ષા લગાડાવી, રિક્ષા લગાડાવે ને આપણે જે 20 થેલી ખાતરની ભરવાની હતી ભાઈ એ ભરાઈ નાખી રિક્ષામાં, બરોબર. ને પૈસા પૈસા દેવાના હતા એ પણ દેવાઈ ગયા. સવારના 8 વાગ્યાના મિત્રો વાટ જોતો હતો ને તારા અટાણે ફાઇનલી 10:30 વાગે ખાતર જડ્યું. એટલે એવું બધું હે ભાઈ. એટલે અત્યારના પોરમાં આપણે જરાક આ કામ હતું એટલે ગામમાં પતાવવા ગયા ભાઈ. ને હવે હું ઘરે જ્યાં રિક્ષા આપણી પાછળ આવે હમણાં, રિક્ષા પાછળ આવે એ ઘરે પૂગી આવે ને પછી આપણે ક્યાંક ડેલામાં હે ને હાડા ખૂણામાં ખાલી કરી નાખીએ ભાઈ ખાતર, બરાબર. એવું બધું હે ભાઈ, હવાર હવારમાં આવા કામ કરવા જરૂરી છે. ને અમારા ગામમાં ખાતર આવે ગયો એટલે આપણે લેવા ગયા હતા યુરિયા, ઇફકોનું કહું હતું લગભગ, એટલે એ લેવા ગયા હતા ભાઈ આપણે. એવું હા ભાઈ. ને હાલો એ આપણે હે ને સાના મના ઘેર વ્યા જાય ને ઘેર જાય ને પછી કંઈક બાકાજી કી બોલાવીએ ભાઈ. ખાતરની રિક્ષા આવે ત્યાં સુધી આપણે વાટ જ જોવાની છે. આ બાજુ જોવો હમણાં બચેલો બાયો બાલ્ટી અરે ગગાને રમાડે છે જયલાભાઈને. હેલો જયલાભાઈ, how are you?
હા, બધા આ રમાડીએ, આ દીકરો રમીએ.
આ બાજુ હે ને જરાક વિડીયો કોલ આલે હે ની આઈનો.
કોઈ કામ તા ને.
આઈજી નો વિડીયો કોલ આલે હે ને હીરા મેડમ, આઈજી નો. હા, એટલે વિડીયો કોલ આલે એટલે જરાક લોકો વાતું કરે છે. ને બાકી તો મિત્રો હે ને આપણે કામકાજ બીજું તો એ છે કે આપણો કોલ ચાલુ છે ને આપણે તો હવાના ભાઈ નેવરીના બેઠા ને આજ કંઈ કામ છે નહીં એવું હે ભાઈ. ને કામ તો હે ઘણા, પણ કરવું ને કંઈ આજ કર્યા જેવું કામકાજ કરીને એટલે ને આ રહે એવું સડે વાત પૂછો. વાળ બાળ કપાવી આવ્યો દાઢી બાળ, જરાક કોમેન્ટ કરી દીજો કે એવો રૂપારો લાગે. જો કઈ તો પહેલેથી જ છે. અંદર મિત્રો કકરાટ એટલો હે ને કે કઈ સંભળાય નહીં તમને. આ નેવરા હે આપણે ખેતરમાં કઈ કામકાજ નથી એટલે મેં કીધું આજે ને આપણે ખોલી રહીએ આખો દી, એક મજા આવે નહીં જમાવટ લઈએ. હું કામ તો નથી આના કરા ભાઈ.
બોલો ના તેન કાયમમાં કારીગર જ થઈ ઉઠાઈ નથી હોતા. જોજે ચશ્મા ને બસમા પહેરી લીધા. આ કાં આવવાની કાં મૂકવા જાવ યાર, ઘરના કારીગરો થાય. હવારે વારે હું વારે બેરલ નું ડીઝલ ભરતો હતો, તા તો ઓલી ડંકીની નળી તોડાઈ નાખી. પછી મેં કીધું આ ડંકીઓ મારા આવી ડીઝલ મારે ભરવું હે ને પોહાય નહીં. એટલે જો આ મોટર વાળો એક જુગાડ કરે નાખ્યો. આ પંપની મોટર હતી ને, આમાં નળી ફિટ કરે, આ કોરા સુહવાની નળી રાખી દીધી ને આ જો સીધું પંપમાં ભરાવી દેવાનું, એટલે તમારે ડીઝલ બેરલમાંથી સીધું જીમાં ભરવું હોય એમાં ગલનિયા બલનિયા ભરવામાં આપણે કોઈ જાતની કઈ ઉપાધિ જ નહીં. એ બાકી જુગાડ એક નંબર હે ને ભાઈ, આપણું કામકાજ જ એવું હોય. હાલો જરીક તમને ફોલ બતાવજા મારો. આ બાજુ આમ જોઈએ તો જોવો તો ખરી યાર, માંડવી કેટલી પડી. જાજી નહીં, એટલે બપોરે ખાવાનું નહીં જડે. આજ રહેવાનું હે આપણે સાંજ સુધી. હે આ બાજુ જોઈએ તો એસ્પ્રે નાખીને જોતા ખરી ભાઈ બંધીની ગર્લફ્રેન્ડ હારે વાતું કરે હો. જોઈ લે. કાંઈ ચાલી રહ્યો ગર્લફ્રેન્ડ હારે વાતું ભાઈ? ગાંડું હાલે, આપણે જ વાંઢા મરવાના હે. એ નહીં બાપા, બરોબર હાલે ને?
રેડી રેડી.
અહીંયા ઓટલો ફોન ચાલુ હે ને આ ભગત ફોનમાં રમે. જો, કામ ધંધીનું કરો, નકર લોનું લીધેલા કારખાના આ તમારા વેસાઈ જાય મારા વાલા. કામ ધંધીનું કરો યાર. મિત્રો, 2:30 વાગે સા આવ્યો તો ચાર એક વાર ચા પીધો, પાછો 3:30 વાગે પીધો ને પાછો અટાણે ત્રીજી વાર પીધો. અટાણે ત્રીજી વાર પીધો, બોલો. હા, હજે તો ઈ કે હજે ચોથી વાર પીયો તો હજે પી કે બોલે. હજે ચોથી વાર ઈ કે હજે એક વાર પીયો. હા, કોઈ વ્યક્તિ પોહાય ને. આ આણી હે ને મફત રાખો ને તોય નથી પોહાય. આનું ખાવું પીવું ને ચા પાણી જ એટલા મોંઘા પડે. એક વાર ની કાંઈ સાન જાવા દે ને કાંઈ ઘણી એ સાનો મનો માં ધ્યાન દે. એ મફત નથી થયું મશીન એવડ્યું. ધંધામાં ધ્યાન દે, નકર લોનો લીધેલા વેસાઈ જાય તમારા બાપ. કર્યોય ધણી નહીં થાય તમારો. એક વાર ની કાં દે, કેટલા ખે આવા. આવા બે ચાર હોય એટલે આપણે. મિત્રો, અહીંયા એક તો અંદર ધૂળ એટલી ઉડે છે ને કે વાત પૂછો માં. ને પ્લસમાં એક તો હે ને અહીંયા ડેકારો ને કીકિયાટો બહુ થાય છે મશીનનો. સહન નથી થતો હાવ. છાતીના પાટિયા ધ્રુજવા માંડે એવો ડેકારો થાય છે. અટાણે મારું માથું દુખવા માંડ્યું, વાત પૂછો માં. બાકી તો આ બાજુ જો ગાડીઓ પડી હોય એટલે કાકા ને મોટા બાપા ને બધા આવ્યા છે બેહવા માટે, એટલે પપ્પા ને બધા ત્યાં હું બેઠા છે. તો એવું બધું છે ભાઈ. બાકી તો આપણે એવા કારખાને જ રહેવાનું હે સાંજ સુધી. જો તા ખરે હાવ જલસા હે ને મારી કૂતરાઓને કઈ ઉપાધિ લોટે શેરી પર ઘુમરા જ મારે. તો એકચ્યુઅલીમાં એવું બધું છે ગાઈસ. તો ચાલો, આજનો વ્લોગ મિત્રો આપણે હવે અહીંયા કરીએ પૂરો ને મળીએ ફરી પાછા કાલે નવા વ્લોગમાં. કારણ કે મારે આજે નાવા જવું ને નાઈને પછી કાંઈક જાવું, હું ભૂલે ગયો. મને કોક કહેતો હતો, કોક કાંઈક મોકલતું હતું. તો હજી મારે કામ છે એકાદું, તો એ હું બતાવે આમાં. ફિલહાલ નાઈ નાખા. તો હાલો, મળીએ કાલે નવા વ્લોગમાં. આ સુધીમાં સબસ્ક્રાઈબ કરી દીજો બધા ભાઈઓ ને સપોર્ટ કરતા રહીજો. ને ફેસબુકમાં આપણા પેજમાં પણ ફોલો કરી લીજો, Mahlo Khunti નામ છે, વ્હાઇટ શર્ટ વાળી ડીપીમાં ફોટો છે. તો બાય બાય બધાયની, જય માતાજી, જય વછરાજ ને જય શ્રી રામ.